અમારા બોરસદની વાત્સલ્ય ઇન્ટરનેશનલ સ્કૂલ અને સ્કૂલની અંદર 8 સ્ટાન્ડર્ડની અંદર ભણતો એક સ્ટુડન્ટ દર્શ સુથાર મળ્યું કે એણે ઓલરેડી 3 બુક્સ પબ્લિશ કરી દીધી છે.
સૌથી પહેલી બુક ડોક્ટર્સ ડાયરી, મારી બીજી બુકનું નામ છે કલ્કી ધ વિષ્ણુ અવતાર અને આ મારી ત્રીજી અને લેટેસ્ટ બુક છે the legend of Ashok.
અત્યારે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ મેં જોયા છે કે બહુ વ્યસ્ત હોય છે. સવારે ઉઠે, સ્કૂલે જાય, સ્કૂલેથી ઘરે આવે, ઘરે આવે પછી ટ્યુશન જાય, હોમવર્ક કરે, થોડું જમે, થોડું રમે, તો આની અંદર પાછું થોડું વાંચે અને થોડું લખે, એ તમે કેવી રીતે એડ કર્યું?
કે જો તમારી પાસે પણ આવા આઈડિયાઝ હોય તો તમે પણ આવું એક બુક તરીકે તેમને પબ્લિશ કરી શકો છો. આવી રીતે તમે પણ તમારે કોઈ પણ ઐતિહાસિક પાત્ર કે કોઈ તમારી ગમતી વાર્તાને એક બુકનું રૂપ આપી અને પબ્લિશ કરી શકો છો. આથી તમારી રાઇટિંગ અને રીડિંગ બે સ્કિલ્સ ઇમ્પ્રૂવ થશે.
દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ આજે તમે જોઈ રહ્યા છો Long Drive with Yagnesh. છેલ્લા ઘણા વખતથી હું એની અંદર મારા ટ્રાવેલ વિડીયોઝ પોસ્ટ કરતો હોઉં છું, પણ એકાદ મહિનાથી હોસ્પિટલની અંદર હું બિઝી હતો. એઝ અ પીડિયાટ્રિશિયન હું બોરસદની અંદર પ્રેક્ટિસ કરું છું અને મારી ઓપીડીની અંદર અમારા બોરસદની વાત્સલ્ય ઇન્ટરનેશનલ સ્કૂલ અને સ્કૂલની અંદર 8 સ્ટાન્ડર્ડની અંદર ભણતો એક સ્ટુડન્ટ દર્શ સુથાર એ મને ઓપીડીમાં બતાવવા માટે આવ્યો. થોડી વાત થયા પછી મને આડકતરી રીતે જાણવા મળ્યું કે એણે ઓલરેડી 3 બુક્સ પબ્લિશ કરી દીધી છે. એટલે મને એવું થયું કે હું ખાલી દર્દી સાથે નહીં, એક લેખક સાથે વાત કરી રહ્યો છું અથવા એક લેખકને સારવાર કરી રહ્યો છું. મેં એની સાથે વાતચીત કરી અને અમારી વાતચીત બહુ રસપ્રદ રહી. મને જાણવા મળ્યું કે અત્યાર સુધી એણે ઓલરેડી 3 બુક્સ પબ્લિશ કરી દીધી છે. અને થોડી વાતચીત પછી મેં એની પાસે એડ્રેસ લીધું એની એક બુક ખરીદવા માટે. મને થયું કે પહેલા હું એની બુક વાંચું, એ જે વાત કરે છે કેટલી સાચી છે. અને મેં એક બુક મંગાવી, the legend of Ashok. The legend of Ashok, the legend of Ashok book મેં વાંચી અને વાંચીને મને થયું કે ઓ, દર્શે ખરેખર બહુ સરસ બુક ખાલી રાઇટિંગ કર્યું છે એટલું જ નહીં, પણ બુકની અંદર થોડા ડ્રોઈંગ્સ બી એણે ક્રિએટ કર્યા છે. અને મને થયું કે આ બધું કેવી રીતે આઠમા ધોરણની અંદર ભણતો સ્ટુડન્ટ કેવી રીતે આટલું બધું કરી શકે. મને એવું થયું કે એને એક વખત હું રૂબરૂ બોલાવું. મારી સાથે કદાચ આ મારો પહેલો ઇન્ટરવ્યુ છે, દર્શનો પણ પહેલો ઇન્ટરવ્યુ છે, પણ આજે અમારી જોડે હાજર છે અને હું એની સાથે થોડા ક્વેશ્ચન આન્સર કરવા માટે ઈચ્છું છું.
તો દર્શ, welcome in our channel Long Drive with Yagnesh. મને સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે દર્શ, હવે મને એવું થાય છે કે હું તને તું કહું કે તમે કહું, પણ આ તમે આઠમા ધોરણમાં હજુ અભ્યાસ કરો છો, ત્રણ બુકના પબ્લિશર થઈ ગયા છો, તો ખાસ જરા મને એના વિશે માહિતી આપો કે આ ત્રણ બુક્સ તમે કઈ કઈ પબ્લિશ કરી છે અને કેવી રીતે પબ્લિશ કરી છે.
સો સૌથી પહેલા thank you sir, મને તમારા શો પર બોલાવવા. તો મેં અત્યાર લગીને ત્રણ બુક્સ પબ્લિશ કરી છે. સૌથી પહેલી બુક ડોક્ટર્સ ડાયરી, મારી બીજી બુકનું નામ છે કલ્કી ધ વિષ્ણુ અવતાર અને આ મારી ત્રીજી અને લેટેસ્ટ બુક છે the legend of Ashok. તો મેં આ ત્રણ બુક્સ પબ્લિશ કરી છે બ્રી બુક્સ પર, જેમાં મેં રજિસ્ટર કર્યું અને મારા પાસે બહુ બધા સ્ટોરી આઈડિયાઝ હતા, તો મેં બધાને એક બુક તરીકે લખી અને પબ્લિશ કર્યા.
અચ્છા, તમે જે આ વાત કરી દર્શ, તો મને એક ક્વેશ્ચન થાય કે આ સ્ટોરી આઈડિયા આવે ક્યાંથી?
સ્ટોરી આઈડિયા આવે એટલે મને આવું ઇતિહાસમાં બહુ રસ છે. હું ઇતિહાસ પર બધા આપણા ભારતીય ઇતિહાસ વિશે ખૂબ માહિતી છે મારી પાસે. હું આવું બહુ રિસર્ચ અને સંશોધન કરતો જાઉં છું.
ઓકે, એટલે રિસર્ચ તમે રીડિંગ કરીને કરો છો કે ક્યાંય વિડીયો જોઈને કે યુટ્યુબ વિડીયો જોઈને કે કોઈ સિરિયલ જુઓ છો કે ખરેખર કોઈ ઓથેન્ટિક બુક મેળવીને રિસર્ચ કરો છો?
તો અત્યારે ઇન્ટરનેટ આપણે જોઈએ છે, ચારેય દિશાઓમાં હોય છે, બધું ઇન્ટરનેટનો જમાનો છે. તો હું મોટે ભાગે ઇન્ટરનેટનો જ યુઝ કરતો હોઉં છું, બધા ઓનલાઈન આર્ટિકલ્સ વાંચતો હોઉં છું, કેટલીક વાર બુક્સ પણ વાંચું છું અને આ બે માધ્યમથી મારી પાસે આટલું નોલેજ આવતું હોય છે.
ઓહ, એટલે દર્શ, મને એ જાણીને આનંદ થયો, કારણ કે અત્યારે તમે જે છો ને એ વિદ્યાર્થી કાર્ડની અંદર છો અને વિદ્યાર્થી કાર્ડની અંદર એવું કહેવાય છે કે ઇન્ટરનેટનો ઉપયોગ વિવેકપૂર્ણ હોવો જોઈએ. એટલે મને ખબર નથી પણ આ તમારી પોતાની ક્વોલિટી છે કે શું છે, પણ આટલો વિવેકપૂર્ણ ઇન્ટરનેટનો ઉપયોગ કરી અને ઐતિહાસિક પાત્રો વિશે વાંચો છો, હિસ્ટ્રી વિશે વાંચો છો, પહેલું તો એ જાણીને જ મને બહુ આનંદ થયો. અને આવી બધી જ્યારે આપણે રૂબરૂ મળ્યા ત્યારે જે વાતચીત થઈ હતી એનાથી જ મને થયું કે તમને મારા ચેનલ ઉપર બોલાવીને એક ઇન્ટરવ્યુ કરવો. અને ખરેખર બીજી પણ એક વાત મારા મનમાં હતી કે એવું કહેવાય છે ને કે રીડિંગ is an art. કદાચ ઇન્ટરનેટના જમાનાની અંદર રીડિંગ કરતા વધારે જોવું અને સાંભળવું, આ બંને વસ્તુઓ ઉપર અત્યારે બહુ વધારે બધા ભાર મૂકી રહ્યા છે. એટલે તમે રીડિંગ કરો છો, રીડિંગ કરીને ખરી ખરી માહિતી મેળવો છો, સંશોધન કરો છો, એ જાણીને ખરેખર મને આનંદ થયો. હવે બીજો એક મારો પ્રશ્ન એ હતો કે મેં આ બુક રીડ કરી, તો આ રીડ બુક કરવાનું જ્યારે મેં શરૂ કર્યું ને તો મને દોઢેક કલાક જેવું લાગ્યું આ બુક આખી વાંચવામાં. અને એ બુક આખી વાંચવામાં દોઢ કલાક એટલા માટે લાગ્યો કે એકી બેઠકે એક તો પૂરી કરી શક્યો, અને એનું મુખ્ય કારણ મને એ લાગ્યું કે તમે જે બુક લખી છે એમાં એક પેજ ઉપર તમે બુક લખેલી છે રાઇટિંગ, અને એની સામેના પેજ ઉપર જે મેં રીડ કર્યું હોય એનું સેમ નરેશન વિઝ્યુઅલાઇઝ થાય મારા મનની અંદર, એટલા માટે એના સામેના પેજ ઉપર એના ડ્રોઈંગ્સ આપ્યા છે.
યસ. યસ.
મેં મારું પણ વાંચનનો શોખ છે, પણ મને એવું થયું કે આ જે લોકો મેચ્યોર રીડર છે એ લોકો પણ આ બુક વાંચી શકે, પણ એની સાથે સાથે આ ડ્રોઈંગ્સ છે એનાથી જે લોકોને બાળ સાહિત્યમાં રસ છે અને બાળ સાહિત્ય વાંચતા હોય અને તમારી સમકક્ષ ઉંમરના વિદ્યાર્થીઓ પણ જો બુક વાંચવા માટે માગે, ઈચ્છે, તો એ આ બુક વાંચી શકે.
હા. હા.
એટલી સરસ તમે એને એટલું લ્યુસિડ પ્રેઝન્ટેશન કર્યું છે. એટલે મારે એ જાણવું છે કે આ બુક તમે રાઇટિંગ કર્યું અને સાથે સાથે આ બધા ડ્રોઈંગ્સ બનાવ્યા, તો એ કેવી રીતે થાય?
તો આની માટે તો હું સૌથી પહેલાં મારું જે પબ્લિશર છે બ્રીબુક્સ, એમનો હું આભાર પ્રકટ કરવા માગું છું કે જેમનો આટલો સપોર્ટ હોય છે પોતાના ઓથર્સ માટે. તો એમાં તમે બુક તો લખી જ શકો, પણ સાયમલ્ટેનિયસલી તમે બધા પિક્ચર્સ પણ અપલોડ કરી શકો તમારા અનુકૂળ પ્રમાણે. જો તમે ત્યાં ટેમ્પલેટ્સ અવેલેબલ હોય તો તમે એ પિક્ચર્સ લગાવી શકો, કાં તો તમે પોતાના પણ ઇમેજીસ એમાં યુઝ કરી અને બુક પબ્લિશ કરી શકો.
બહુ સરસ. અને દર્શ, આની અંદર ખાસ તો મારે પૂછવું એટલા માટે છે કે હું યુટ્યુબ ઉપર વિડીયો અપલોડ કરી રહ્યો છું, તો મને ઘણીવાર વિડીયો અપલોડ કરતા પ્રશ્ન એ થાય કે આ બધી કોપીરાઇટ ઇમેજીસ હોય છે કે આપણી ઇમેજિનેશન હોય છે પ્રી બુક્સ ઉપર?
ના, આ આપણી બધી ઇમેજિનેશન જ હોય છે, કારણ કે એઝ અ ટેમ્પલેટ એ અવેલેબલ હોય છે. સો તમે આને વગર કોઈ બંધને ફ્રીલી યુઝ કરી શકો છો. બધા ઓથર્સ માટે આ અવેલેબલ હોય છે.
બહુ સરસ, બહુ સરસ. હવે બીજું મારે એક પ્રશ્ન હતો કે તમે અભ્યાસ કરો છો, અત્યારે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ મેં જોયા છે કે બહુ વ્યસ્ત હોય છે. સવારે ઉઠે, સ્કૂલે જાય, સ્કૂલેથી ઘરે આવે, ઘરે આવે પછી ટ્યુશન જાય, હોમવર્ક કરે, થોડું જમે, થોડું રમે, તો આની અંદર પાછું થોડું વાંચે અને થોડું લખે, એ તમે કેવી રીતે એડ કર્યું?
તો મહેનત તો મારે પણ ખૂબ કરવી હોય છે, કારણ કે હું આઠમા ધોરણમાં છું. મને પણ બહુ બધું હોમવર્ક હોય, કેટલું અમારે રિવિઝનનું પણ ત્યાંથી જ આપતા હોય સ્કૂલથી, તો અમારે પણ વર્ક પ્રેશર હોય છે ખાસું બધું. તો એમાં હું પહેલી વાત તો હું ક્યાંય રમવા જતો હોઉં છું નહીં. મને ફ્રી ટાઈમ મળે ત્યારે હું બુક લખવા બેસી જાઉં, કાં તો બુકના વિશે જ વિચાર્યા કરું કે કઈ સ્ટોરી લખું, કોના ઉપર લખું, કેવી રીતે લખું, એવું બધું જ હું વિચારતો હોઉં છું. અને એમ એમ કરી થોડા ટાઈમ યુટિલાઇઝ કરી અને હું બુક લખતો હોઉં છું.
ઓહો, એટલે એ જાણીને પણ મને આનંદ થયો. ખરેખર તારી સાથે વાત કરીને મને આ તારી એક ક્વોલિટી ગમી, હે ને, કે અત્યારના જે સ્ટુડન્ટ્સ હોય છે એ સ્ટુડન્ટ્સની અંદર ઘણી વખત જે ફોકસ હોવું જોઈએ અભ્યાસ ઉપર અથવા અભ્યાસ ઉપરાંત પોતાના શોખ ઉપર, એ સિવાય ક્યાંય બીજે ફોકસ ના જવું એ આજના જમાનામાં બહુ અઘરું થઈ જાય છે. એટલે દર્શ, અજાણતા જ તે આ મુદ્દો મારી સાથે ચર્ચા કરી કે તું એક તો હાર્ડવર્ક કરે છે અને બીજું કાયમ આના વિશે વિચારે છે, હે ને? આજકાલ વિચારવું એ બી બહુ મોટી વસ્તુ થઈ ગઈ છે, કારણ કે બધા વિચારતા નથી, ખાલી જોવે છે અને સાંભળે છે, પણ વિચારતા નથી કોઈ.
Right.
એટલે 8 સ્ટાન્ડર્ડ સ્ટુડન્ટ અને તું વિચારે છે એ મને હેટ્સ ઓફ ટુ you.
Thank you.
પણ દર્શ, ખરેખર મેં આ બુક આખી વાંચી, ઓલમોસ્ટ એકી બેઠકે વાંચી લીધી. રીડિંગ અને એની જોડે જોડે એના ડ્રોઈંગ્સ એ બધું જ મને બહુ ગમ્યું છે.
Thank you.
તો હું એવું તને એક ક્વેશ્ચન પૂછવા માંગુ છું કે કદાચ તારી સાથે ભણતા વિદ્યાર્થીઓ અથવા આપણો આ જે વ્લોગ જોઈ રહ્યા છે એમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ હશે અને એમને ઈચ્છા થાય કે અમારે પણ અમારું ઇમેજિનેશન છે એને રાઇટિંગની અંદર બુક રૂપે પબ્લિશ કરવું છે, તો એ લોકોને તું શું ટીપ આપીશ?
હું એ લોકોને ટીપ તો આપીશ જ, કારણ કે જે લોકો આવું વિચારે છે એ જ બહુ મોટી વાત છે આજના જમાનામાં. તો એ લોકોને પણ હું બહુ એમને અપ્રિશિએટ કરું છું કે એ પણ આવું કરવા માંગે છે. હું એમને એન્કરેજ કરીશ કે તમે પણ આવી રીતે જ તમારી બુક્સ લખી અને પબ્લિશ કરી શકો છો. અને જો તમે એક સારું પબ્લિશર શોધતા હોય તો ખાસ કરીને બાળકો માટે બ્રીબુક્સ એક બેસ્ટ ઓપ્શન છે, જેમાં તમે લખીને પિક્ચર્સ સાથે પબ્લિશ કરી શકતા હો છો. અને આવી રીતે તમે લખતા રહો અને પોતાના જીવનમાં આગળ વધતા રહો.
બહુ સરસ, વાહ. એટલે તમે ખાલી તમે જ લખીને છૂટી જાઓ એવું નથી, હે ને, બીજાને પણ પ્રોત્સાહન આપશો.
હા,
પણ હવે ઘણીવાર કોઈને બુક લખવી હોય પણ એ પાછા એટલા માટે પડે કે ઘણાને એવું થાય કે અમારી પાસે તો કોમ્પ્યુટર નથી, અમારી પાસે એના માટે ઉપલબ્ધ જે સાધનો, જે ગેજેટ્સ હોવા જોઈએ એ નથી, અને તે છતાં પણ બુક લખવી હોય તો એ કેવી રીતે લખી શકે?
યસ. હવે જે લોકો
કોમ્પ્યુટર વગર પણ આ શક્ય છે?
જ્યાં સુધી મને ખબર છે, મને નથી લાગતું એ શક્ય હશે, કારણ કે આ ઓનલાઈન જમાનો છે જ્યાં બધું ઇન્ટરનેટથી જ થતું હોય છે.
પણ મોબાઈલથી પણ થઈ શકે?
હા, મોબાઈલથી થઈ શકે. તમારી પાસે એક સારો મોબાઈલ હોય તો જ અવશ્ય થઈ શકે.
ઓકે, અચ્છા, હા, તો એ તમારો, એટલે મને મોબાઈલથી જો થઈ શકતું હોય ને તો મેં ઘણા બધા મારી હોસ્પિટલની અંદર બાળકો આવતા હોય છે અને મેં જોયું છે કે ઓલમોસ્ટ બધાના માતા પિતા સાથે મોબાઈલ હોય જ છે અને બાળકો એ મોબાઈલનો ઉપયોગ ખાલી વિડીયો ગેમ રમવા માટે કરતા હોય છે એવું પણ મેં નોટિસ કર્યું છે. ઘણા ખાલી કોઈ યુટ્યુબની અંદર કોઈ વિડીયો, કાર્ટૂન જોવા માટે ઉપયોગ કરતા હોય છે. તો જો મોબાઈલનો ઉપયોગ આવો ક્રિએટિવ રીતે પણ થઈ શકતો હોય, અને તમે આ જે બુક લખી છે એ મોબાઈલ દ્વારા લખી છે કે કોમ્પ્યુટર ઉપર બેસીને લખી છે?
મેં આ બુક મોબાઈલ દ્વારા જ લખી છે, કારણ કે મેં કોમ્પ્યુટર પર ટ્રાય કર્યો હતો, પણ પછી મેં વિચાર્યું કે કોમ્પ્યુટર કરતાં મોબાઈલ પર ઇઝી રહેશે, તો ચાલો આપણે મોબાઈલ પર જ લખી લઈએ.
બહુ સરસ. એટલે કોમ્પ્યુટર ઓપરેટ કરવાનું નોલેજ ના હોય અને કોઈના ઘરે મોબાઈલ હોય તો મોબાઈલ ઉપરથી પણ જે તે વિદ્યાર્થી પોતાની ઇમેજિનેશન બુકની અંદર કન્વર્ટ કરી શકે એવું તમારું કહેવું છે.
યસ.
બહુ સરસ દર્શ. તો દર્શ, ખાસ તો હવે the legend of Ashok મેં તો વાંચી જ છે. હું મારા દર્શક મિત્રોને પણ રિક્વેસ્ટ કરીશ કે બ્રી બુક્સ ઉપર હું થોડી માહિતી અહીં આગળ આપું છું અને એ માહિતી ઉપરથી તમે એની બુક ઓર્ડર કરી શકો છો, ઓર્ડર કરીને મંગાવી શકો છો. દર્શની ઉંમરના વિદ્યાર્થીઓ પણ આ બુક બહુ સરસ રીતે એકી બેઠકે વાંચી શકે એટલી સરસ આ બુક પબ્લિશ થયેલી છે. તો હું દર્શક મિત્રોને ખાસ વિનંતી કરીશ કે અગેઇન આ જે માહિતી છે એના ઉપરથી બુકનો ઓર્ડર કરી શકે અને દર્શને એન્કરેજ કરી શકે. પણ દર્શ, તું એન્કરેજ થયો તો હવે નેક્સ્ટ કોઈ બુક આવે છે?
હા, ઓબ્વિયસલી, કારણ કે આ એક આખી એક બુક સિરીઝ છે, એક આખી શ્રૃંખલા છે, જેમાં બધા બહુ જ પાર્ટ્સ લખાશે. આ ફક્ત એનો પહેલો પાર્ટ છે, તો તમે આ વાંચી લો તો પછી હું શીઘ્ર જ આનો બીજો પાર્ટ પણ પબ્લિશ કરી દઈશ.
પણ આપણે આખી બુક વિશે વાત કરી પણ બુકમાં શું છે એ વાત ના કરી દે. The legend of Ashok એનો આ પાર્ટ 1 ત્યાં રિલીઝ કર્યો.
હા, યસ.
તો આ બુકની અંદર આમ થોડું બ્રીફની અંદર મને કહીશ કે શું છે આ બુકની અંદર?
તો બુકની અંદર સ્ટોરી મેં શરૂઆત કેવી કરી છે કે સમ્રાટ અશોકના જન્મથી લઈને એમને ટીનેજ સુધીમાં, એમની ગ્રોઈંગ એજ સુધીમાં થોડી ઇન્ફોર્મેશન આપી છે. પછી ત્રીજા ચેપ્ટરથી જે મેઇન સ્ટોરી લાઈન છે એ ચાલુ થાય છે કે મૌર્ય સામ્રાજ્યની રાજધાની મગધ, ત્યાં એક બહુ મોટો પ્રોબ્લેમ થઈ જાય છે રાજા બિંદુસાર સાથે. અને પ્રોબ્લેમ ખરેખર જ્યારે સમ્રાટ અશોક એની જડ સુધી પહોંચે છે ત્યારે ખબર પડે છે કે એક આખા ભારત દેશ માટે બહુ મોટી સમસ્યા હતી અને રાજકુમાર અશોક એ સમસ્યાને કેવી રીતે સોલ્વ કરે છે એ બધું તમને આ બુકમાં જાણવા મળશે.
દર્શ, હવે આપણે આટલી બધી વાતચીત કરીને તો મને એવું થાય કે મેં તારી બુક જ્યારે દર્શની મેં પૂરેપૂરી વાંચી તો દર્શ, મને એવું થાય કે આની ઉપર લખ્યું છે રિટર્ન બાય દર્શ.
યસ.
હવે દર્શ સુથાર તું બીજું પણ કોઈ નામ લખી શકે. કોઈ બડિંગ ઓથર હોય એ જ્યારે એની યાત્રા શરૂ કરતો હોય ત્યારે નામ લખતો હોય, તો આ કઈ ખાલી રિટન બાય દર્શ એ કોઈ ખાસ એની અંદર કઈ વિચાર હતો?
હા, એ વિચાર તો હતો જ, કારણ કે જ્યાં સુધી મારું માનવું છે, આ એક લેખકનો સ્ટાઇલ હોય છે એના નામથી બુક પબ્લિશ કરવાનું. તમે બુક્સ વાંચી હશે તો તમે પણ જાણતા હશો કેટલા લેખકોના પોતાના નિક નેમ્સ હોય છે, જે એની સાથે જ એમનું બુક પબ્લિશ કરતા હોય છે.
એગ્રી.
યસ, તો હું જે લેખકની બુક વાંચું છું ત્યાંથી મને આ આઈડિયા આવ્યો કે હું મારું પોતાનું નેમ જ આવી રીતે લખી શકું.
અચ્છા, તો તમારા ફેવરેટ ઓથર કોણ છે?
મારા ફેવરેટ ઓથર અમીશ ત્રિપાઠી છે.
ગુડ, ઓકે. એ પણ આવી પૌરાણિક કથાઓ ઉપર ફિક્શન લખતા હોય છે.
યસ.
હે ને? મને પણ આ જ્યારે વાંચ્યું ત્યારે એવું જ લાગ્યું કે હું કોઈ સારું માઇથોલોજીકલ ફિક્શન વાંચતો હોય ને એવું જ મને લાગેલું.
યસ.
માઇથોલોજીકલ કરતા વધારે હિસ્ટોરિકલ એવું મને વધારે લાગેલું. હવે ખાસ તો દર્શ, મને આપણે ઘણી વાતો કરી, પણ છેલ્લે છેલ્લે એક પૂછવાનું મન થઈ જાય કે 8 સ્ટાન્ડર્ડની અંદર ભણતો સ્ટુડન્ટ, ઓલરેડી 3 બુક્સ તમે પબ્લિશ કરી છે, તો આ બધું કરવા પાછળ હાર્ડવર્ક તો જોઈએ જ, પણ હાર્ડવર્ક ઉપરાંત તમે બીજા કોઈને આના માટે કંઈ thanks giving કરવા માંગતા હો અથવા તમને ખરેખર કોઈ બહુ સપોર્ટ કર્યો હોય ને એનો કોઈ ઉલ્લેખ કરવા માંગતા હોય તો એ તમે કરો.
હા, તો આ બુક લખવા પાછળ બીજા ઘણા લોકો છે, ખાલી હું જ નહીં. સૌથી પહેલા તો હું મારા પેરેન્ટ્સ ડોક્ટર ધવલ સુથાર અને ડોક્ટર અનુપા સુથાર, એમનો ખૂબ આભાર પ્રગટ કરવા માંગુ છું કે એમનો આટલો સપોર્ટ છે કે એ મને દર વખતે એન્કરેજ કરતા હોય છે બુક્સ લખવા માટે. મારા કામને પણ એ ખૂબ અપ્રિશિએટ કરતા હોય છે અને મને નથી લાગતું કે જો એમનો સપોર્ટ ના હોત તો હું આ બુક લખી શકોત. So special thanks to them, both of them.
વાહ. દરેક માતા પિતા બાળકનું હંમેશા ઉજ્જવળ ભવિષ્ય તો ઈચ્છતા જ હોય, પણ સાથે સાથે એમની જે ઇમેજિનેશન હોય એને પાંખો આપવાનું પણ કામ કરતા હોય છે. અને અહીં આગળ મને એ વાતનો પણ આનંદ છે કે તને તારા માતા પિતાએ આટલો બધો સપોર્ટ કર્યો, કદાચ તને સ્કૂલમાંથી શિક્ષકોનો પણ સપોર્ટ હશે. હું આશા રાખું દર્શ કે મેં તારી આ એક બુક વાંચી, પણ આવનારા સમયમાં આનાથી પણ વધારે સારી અને વધારે બુક્સ વાંચવાની મને મળે અને મળશે તો એ મને ગમશે, બરાબર? પણ છેલ્લે જતા જતા જો તમે અમારા દર્શક મિત્રોને કંઈ ખાસ મેસેજ આપવા માટે માંગતા હો તો હું તમને એની છૂટ આપીશ.
Thank you sir. તો દર્શક મિત્રો, મારી પણ તમને આ વિનંતી છે કે જો તમારી પાસે પણ આવા આઈડિયાઝ હોય તો તમે પણ આવું એક બુક તરીકે તેમને પબ્લિશ કરી શકો છો. આવી રીતે તમે પણ તમારે કોઈ પણ ઐતિહાસિક પાત્ર કે કોઈ તમારી ગમતી વાર્તાને એક બુકનું રૂપ આપી અને પબ્લિશ કરી શકો છો. આથી તમારી રાઇટિંગ અને રીડિંગ બે સ્કિલ્સ ઇમ્પ્રૂવ થશે અને તમારો બૌદ્ધિક વિકાસ થશે. તો હું આટલું જ કહેવા માંગુ છું. ધન્યવાદ.
Thank you દર્શ. ખાસ તો આજે રવિવારે જ આપણે તારો અભ્યાસ બગડે નહીં એટલા માટે આજે આ ઇન્ટરવ્યુ મેં ઈચ્છ્યું હતું કે આપણે આજે જ કરીએ. બીજું, અગેઇન મેં પહેલા પણ આપણા ઇન્ટરવ્યુની શરૂઆતની અંદર કહ્યું કે હવેના સ્ટુડન્ટ્સ અને હવેનો જમાનો ઓડિયો વિઝ્યુઅલ માધ્યમ ઉપર જઈ રહ્યો છે અને મને એવું લાગે છે કે the reading is an art કદાચ થોડી થોડી ભૂંસાતી જઈ રહી છે એ આર્ટ.
સાચી.
તો તમે રીડ કરો છો, રાઇટ કરો છો, જાણીને મને બહુ ગૌરવ થાય એવી બાબત છે. ફરી વખત આપણે ક્યારેક જ્યારે તમે કોઈ નવા બુકનું પબ્લિશિંગ કરો ત્યારે મળીશું.
અવશ્ય.
Thank you Darsh, thank you અમારી ચેનલ ઉપર તું આવ્યો અને ખાસ મારી સાથે આપણે વાતચીત તો રોજ કરતા જ હોઈએ છીએ હોસ્પિટલમાં તું જ્યારે આવે ત્યારે. આજે ખરેખર આપણે બંને સાથે બેસીને તારી બુક વિશે વાત કરી એનો મને વધારે આનંદ છે. તો દર્શક મિત્રો, મારી આ channel Long Drive with Yagnesh માં હું સામાન્ય રીતે ટ્રાવેલ વિડીયો મૂકતો હોઉં છું, પણ આટલા નાના સ્ટુડન્ટને મેં બુક પબ્લિશ કરેલો જોયો, એને મળ્યો ત્યારે મને એવું થયું કે એને ખરેખર મારા ચેનલનું પ્લેટફોર્મ એને આપવું જોઈએ કે ત્યાં આગળ આવીને એના પોતાના વિચારો આપ સૌની સમક્ષ રજૂ કરે અને એની જર્ની પણ આપની સાથે શેર કરે. ફરી એક વખત આપણે મળીશું નવો મારો કોઈ ટ્રાવેલ બ્લોગ સાથે. Thank you.
Thank you sir.